નેપાળમાં ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલન આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં એકસો બારથી પણ વધુ લોકોના મોત થયા છે, જ્યારે એંસીથી પણ વધુ લોકો ગુમ છે. સમગ્ર નેપાળમાં ત્રેસઠ જગ્યાએ મુખ્ય હાઈવે બંધ થઈ ગયા છે. તો પૂર્વી અને મધ્ય નેપાળનો મોટો ભાગ શુક્રવારથી પાણીમાં ગરકાવ થયો છે. તો સરકારે પરિસ્થિતિને જોતા નેપાળની તમામ સ્કૂલો ત્રણ દિવસ માટે બંધ કરવાનો આદેશ આપ્યો છે. તો નેપાળમાં ભારે વરસાદને કારણે કોશી નદીમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જેના કારણે હવે બિહાર ઉપર પણ પૂરનું સંકટ મંડરાઈ રહ્યું છે. તો પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર તેઓએ છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષોમાં કાઠમંડુ ખીણમાં આટલું વિનાશક પૂર ક્યારેય નથી જોયું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.